હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Ashok sir, Sainath classes YouTube family અને ફેસબુક ફેમિલીમાં તમારું મોસ્ટ welcome કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, તમે અત્યારે ઇંગ્લિશ મીડિયમમાં ભણો છો, તમારે સેકન્ડ લેંગ્વેજ ગુજરાતી સબ્જેક્ટ આવે છે, એના વર્કબુક તમારે હોય છે, એ વર્કબુકના ટોટલી સોલ્યુશન છે વિદ્યાર્થી મિત્રો, ડે બાય ડે વિદ્યાર્થી મિત્રો અપલોડ થઈ રહ્યા છે ચેનલમાં. જો તમે નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોનને જરૂરથી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી આવા યુઝફુલ વિડીયોઝની નોટિફિકેશન તમને રેગ્યુલર મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, સાથે સાથે ટેલિગ્રામ ચેનલ પણ જોઈન કરી લેજો. તો વિદ્યાર્થી મિત્રો, Sainath Classes ચેનલમાં અત્યારે એક ઓફર ચાલી રહી છે કે તમારે વિદ્યાર્થી મિત્રો આ 1થી 7 7 પહેલાં સેમેસ્ટરના બધા પાઠની PDF file તમારે ડાઉનલોડ કરવી હોય તો એના માટે વિદ્યાર્થી મિત્રો તમારે Workbook Solution મેળવવા માટે 90 રૂપીસનું પેમેન્ટ તમારે ઓનલાઈન કરવાનું રહેશે, બરોબર? પેમેન્ટ નીચે આપેલા નંબર ઉપરથી તમે પેમેન્ટ કરી શકો વિદ્યાર્થી મિત્રો. 9909460759 એ નંબર ઉપર તમે 90 રૂપીસનું પેમેન્ટ જેવું કરશો એટલે અમારી ટીમ તરત જ તમને PDF file મોકલી આપશે અને તમે ઘેર બેસીને વિદ્યાર્થી મિત્રો તમારા ટાઈમે તમે સોલ્યુશન લખી શકો. PDF ફાઇલની અંદર 1થી 7 પાઠ અને આગળ વધતા પહેલાં એનું પણ સાથે તમને સોલ્યુશન મળી જશે, એટલે સેમેસ્ટર 1 તમારું કમ્પ્લીટ PDF ફાઇલમાં આવી જશે. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, ટેક્સ્ટબુક સોલ્યુશન જોતી હોય તો ટેક્સ્ટબુક સોલ્યુશનના 80 રૂપીસ છે અને વર્કબુકના 90 રૂપીસ છે વિદ્યાર્થી મિત્રો, બરોબર? તો વધારે સમય નહીં લેતા આપણે વિડીયોને સ્ટાર્ટ કરશું. Let start the topic without wasting time. તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો છઠ્ઠો પાઠ વર્કબુકમાં Pid Parai Jane Re, બરોબર? નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી અને ગાઈસ MCQ solve કરવાના છે, બરોબર? તો જોઈએ, નીચેનામાંથી કોને આદિકવિ કહેવામાં આવે છે? તો કે નરસિંહ મહેતાને ગાઈસ, બરોબર? નરસિંહ મહેતાની દીકરી કુંવરબાઈનું મામેરું કોણે ભર્યું હતું? તો કે સ્વયં ભગવાને. બાળ નરસિંહને કોણે ઉછેર્યો હતો? તો કે જય ગોરીએ. જાગને જાદવ કૃષ્ણ ગોવાળિયા, તુજ વિના ઘેનમાં કોણ જાશે, પણ કોણે રચ્યું છે આ પદ? તો ઓપ્શન ડી નરસિંહ મહેતાએ. નરસિંહ મહેતા કઈ મહાન વ્યક્તિ થઈ ગયો છે, તેના વિશે તમે જેટલું પણ વાતો કરો, જેટલું નોલેજ મેળવો એટલું ઓછું છે વિદ્યાર્થી મિત્રો, મહાન થઈ ગયા છે. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે ગાઈસ. નરસિંહ મહેતાએ શિવાલયમાં રહીને ભગવાનની ઉપાસના કરી, બરોબર? નરસિંહ મહેતા દરરોજ સવારે પ્રભાતિયા ગાતા ગાતા દામોદર કુંડમાં નાહવા જતા હતા. એવી જ રીતે ત્રીજી ખાલી જગ્યામાં નરસૈયો, પ્રભાતિયા, ભક્તિ, ભ્રષ્ટ, ગગન અને ઝૂલણા. પછી ગાઈસ ટ્રુ ફોલ્સ, ખરા ખોટા છે. તો નરસિંહ મહેતાનો જન્મ જુનાગઢમાં થયેલો, પરંતુ તેઓ તળાજામાં સ્થાયી ગયેલા. ખોટું છે વિદ્યાર્થી મિત્રો. વૈષ્ણવજન તો તેને રે કહીએ પદ નરસિંહ મહેતાનું રચેલું છે, રાઈટ. નરસિંહ મહેતા 8 વર્ષની ઉંમર સુધી બોલતા શીખ્યા ન હોતા, ખરું.
નરસિંહ મહેતાની કીર્તિ જોઈને ઈર્ષાથી બળતા દીવાન સારંગ મહેતાએ રાજા રામાંડલિકના કાન ભંભેર્યા હતા. સાચું. એવી જ રીતે પાંચમું વિદ્યાર્થી મિત્રો ખોટું. બરોબર. શબ્દક્રમમાં ફેરફાર કરીને વાક્યને અર્થપૂર્ણ બનાવવાનો છે. ગુજરાતીઓ કહે છે મહેતાને નરસૈયો નરસિંહ પ્રેમથી, એટલે કે નરસિંહ મહેતાને ગુજરાતીઓ પ્રેમથી નરસૈયો કહે છે. આ રીતે ગાઈઝ આખું સેન્ટેન્સ બનશે વ્યવસ્થિત, મિનિંગફુલ. બીજું, નરસિંહ મહેતા એક ઉદ્યમ સાચા વૈષ્ણવજન હતા. મહેતાજીએ સુંદર પદોની રચના કરી હતી. નરસિંહ મહેતાના પ્રભાતિયા ખૂબ પ્રખ્યાત છે. તેમના લગ્ન 16 વર્ષે માણેકબાઈ સાથે થયા હતા. પાંચમો જોઈએ તો નીચેના પ્રશ્નોનો ઉત્તર એક એક વાક્યમાં લખો. તો નરસિંહ મહેતાનો જન્મ ક્યાં થયો હતો? નરસિંહ મહેતાનો જન્મ તળાજામાં થયો હતો ગાઈસ. તળાજા ભાવનગર જિલ્લામાં આવેલું છે. નરસિંહ મહેતા સ્થાયી ક્યાં થયા હતા? તો નરસિંહ મહેતા જુનાગઢમાં સ્થાયી થયા હતા. નરસિંહ મહેતાના માતા પિતાનું નામ શું હતું? તો એના માતાનું નામ હતું દયાકોર અને પિતાનું નામ કૃષ્ણ દામોદર હતું. બરોબર. આગળ જોઈએ ચોથો, પાંચમો અને છઠ્ઠો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો વિડીયો પોઝ કરીને તમે લખી શકો. છઠ્ઠો પ્રશ્ન 2-3 વાક્યોમાં લખવાનો છે. પોતાને અપમાનિત કરનારા મનુષ્યોને નરસિંહ મહેતા શું કહેતા? તો કે નરસિંહ મહેતા દરેક મનુષ્યમાં ભગવાન જોનારા હતા, તેથી તે પોતાને અપમાનિત કરનારા મનુષ્યોને કહેતા, એવારે અમે એવારે વળી તમે કહો છો તેવારે, ભક્તિ કરતા જો કરતા જા, ભ્રષ્ટ કહેશો તો કરશું દામોદરની સેવારે. આ રીતે ગાઈસ જવાબ બીજો અહીંયા લખી શકો છો તમે. ત્રીજો જોઈએ તો ટૂંકમાં ઉત્તર આપવાનો છે. નરસિંહ મહેતાએ આદિકવિ કેમ કહ્યા છે? સરસ મજાનો અહીંયા લખેલો છે ગાઈસ. બીજો, ત્રીજો, ચોથો અને પાંચમો. આઠમો, નીચેના પ્રશ્નના ઉત્તર તમારી નોટબુકમાં લખવાના છે ગાઈસ. નવમો જોઈએ તો નીચેની પરિસ્થિતિમાં તમે શું કરશો તે લખવાનું. તમે જંગલમાં ભૂલા પડી જાઓ તો ગૂગલ મેપ જોઈ રસ્તો મેળવી લઉં. જો મોબાઈલમાં નેટવર્ક ના આવે તો વૃક્ષો પર નિશાની કરતાં કરતાં બહાર જવાનો રસ્તો શોધી લો. બરોબર ગાઈસ, તમારી રીતે પણ તમે લખી શકો એવી રીતે બીજો, ત્રીજો, ચોથો, પાંચમો. દસમો પ્રશ્ન સુભાષિતનો અર્થ લખવાનો છે, તમે જોઈ શકો છો અહીંયા ગાઈસ. 11મો ઉદાહરણ મુજબ વાક્યમાં ફેરફાર કરવાના છે. પેજ નંબર 47 ઉપર મહેતાજીએ સાદી અને સરળ ભાષામાં ભજન લખ્યું. તો મહેતાજીથી સાદી અને સરળ ભાષામાં ભજન લખાયું. એવી રીતે બીજો, ત્રીજો અને ચોથો. આપેલ બિલ વાંચીને પ્રશ્નોના ઉત્તર લખવાના છે વિદ્યાર્થી મિત્રો. મનમોહક પૂજાપા ભંડાર, નામ દીપકભાઈ ગુંગળભાઈ, ક્રમ 1થી 5 વસ્તુ છે. બરોબર. વસ્તુ શું છે? તો કે ભગવાનના વાઘા, મુંગટ, વાંસળી, હિંડોળો ને પંજરીનું પેકેટ. બરોબર. કેટલા કેટલા છે? તો કે વાઘા 2 નંગ છે, મુગટ 4 નંગ છે, વાંસળી 2 નંગ અને હિંડોળા 1 અને પંજરીનું પેકેટ 2 છે. બરોબર. કિંમત તો કે એકની કિંમત 150 છે. આ દરેક પર યુનિટની એકની જ કિંમત લખેલી હોય છે વિદ્યાર્થી મિત્રો. અહીંયા એનો કુલ ટોટલ હોય છે. એકની 150 એટલે બેની 300, એવી રીતે અહીંયા 50 તો અહીંયા ચારની 200. બરોબર. તો કુલ રકમ 820 છે. તો દીપકભાઈ ગુગળભાઈ, બરોબર, એનું નામ છે પૂજાપા ભંડાર દુકાન.
પ્રશ્નો જોઈએ છે કઈ રીતે. અમારી બીજી કોઈ શાખા નથી, દર અમાસે દુકાન બંધ રહેશે, વેચેલી વસ્તુ પાછી લેવામાં આવશે નહીં. રૂપિયા 500ની ખરીદી ઉપર એક અગરબત્તીનું પેકેટ અને રૂપિયા 1000ની ખરીદી પર તોરણ વિના મૂલ્યે મળશે, એવી આ ઓફર પણ છે ગાઈસ એના તરફથી. આગળ જોઈએ પ્રશ્ન કઈ રીતે છે. પેલો તો કે શ્રાવણ મહિનામાં દુકાન કેટલા દિવસ બંધ રહેશે? તો કે શ્રાવણ મહિનામાં અમાસના દિવસે એક દિવસ દુકાન બંધ રહેશે. દીપકભાઈને મફત તોરણનો લાભ લેવો હોય તો હજુ કેટલા રૂપિયાની ખરીદી કરવી પડે? તો કે દીપકભાઈને મફત તોરણનો લાભ લેવો હોય તો હજી રૂપિયા 180ની ખરીદી કરવી પડે. તો એવી જ રીતે ગાઈસ ત્રીજો પ્રશ્ન, અમારી બીજી કોઈ શાખા નથી, નીચેનામાંથી કયું વિધાન સમાનાર્થી નથી? તો કે અમારી દુકાન બધી જ જગ્યાએ છે. અહીંયા આવશે તેમને ગિફ્ટ સ્વરૂપે કંઈ નહીં મળે. 13મો જોઈએ, કોષ્ટકમાં આપેલા વાક્યોને યોગ્ય શબ્દ સંયોજક વડે જોડી નવું વાક્ય ફરીથી લખવાનું છે. શિયાળામાં બાજરીનો રોટલો ખાવો, વિદ્યાર્થી મિત્રો અના વાક્ય બનાને સંયોજક. જોઈએ કઈ રીતે બનશે. પહેલું તો કે તમે એને રોકવાનો ઘણો પ્રયત્ન કર્યો પણ એ રોકાયો નહીં. તો વિદ્યાર્થી મિત્રો બાકીના છે આઠે આઠ તમે અહીંયા વિડીયો પોઝ કરીને લખી લેજો ગાઈઝ. ઉદાહરણ મુજબ લખવાનું છે ગાઈઝ. મરસિયા એટલે તો કે મરેલાને ઉદ્દેશીને સાજિયા લેતી વખતે ગવાતું ગીત, એને મરસિયા કહેવાય. ફાગ, ફટાણા અને થાળ અહીંયા લખી શકો વિદ્યાર્થી મિત્રો. નીચેનામાંથી પ્રશ્નોના ઉત્તર આપવાના છે પેરેગ્રાફ જોઈને. અહીં પત્ર કોણે અને કોને લખ્યો છે? તો અહીં મહાત્મા ગાંધીજીએ પોતાના એક સ્નેહીને નવા વર્ષના શુભ સંદેશામાં ઉચ્ચ વ્યવહારની રીત દર્શાવતો પત્ર લખ્યો છે. આપણે કોના કોના પ્રત્યે દયાભાવ રાખવો જોઈએ? તો આપણે દરેક પ્રાણી માત્ર સાથે દયાભાવ રાખવો જોઈએ. બીજાનું ભલું કરવાથી આપણું ભલું કેવી રીતે થાય? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા લખી શકો. એવી જ રીતે 16મો પ્રશ્ન જોડણી છે. 17મો સમાનાર્થી શબ્દ છે, બરોબર. પરાઈ તો કે પારકી, આદિ પહેલું, જણ, માણસ. પછી શબ્દ સમૂહ ગાઈસ. 18મો પ્રશ્ન, એક એક શબ્દમાં શબ્દ સમૂહ ગાઈસ લખવાનો છે વિદ્યાર્થી મિત્રો તમારે. વહેલી સવારમાં ગાવાનું એક પ્રકારનું પદ તો પ્રભાતિયું. દેશ વિદેશમાં નાણાંની આપલે કરવા માટે ચલાવવામાં આવતું ચિઠ્ઠી તો કોઈ હુંડી, બરોબર. એવી જ રીતે ત્રીજું, ચોથું અને પાંચમું અને છઠ્ઠું તમે જોઈ શકો છો. રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરવાનો છે. ચિતાર આપવો, આબેહૂબ વર્ણન કરવું. છ છ વાક્ય લખેલા છે ગાઈસ. શબ્દક્રમમાં ગોઠવવાના છે, અહીંયા તમે ગોઠવી શકો પાંચે પાંચ માટે. 21મો વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન છે, આપેલા ફકરાના તમારી પ્રથમ ભાષામાં અનુવાદ ટ્રાન્સલેશન કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. બાળપણથી જ રવિશંકર મહારાજ ખૂબ મહેનતુ હતા. કામ કરવામાં તે જરાય આળસ ન કરતા. તે ખેતીનું બધું કામ ઉમંગથી કરતા. મહોલ્લામાં કોઈ પડોશીને કાગળ લખવો હોય તો તે હોશે હોશે લખી આપતા. તે તેમની માતાને રામાયણ અને મહાભારત વાંચી સંભળાવતા. તો વિદ્યાર્થી મિત્રો સરસ મજાનો અહીંયા પાઠ છે, બરોબર, તમે વાંચી શકો અને આ રીતે જ ગાઈઝ લખી અને તમે તમારી નોટબુકમાં પણ લખી શકો. Ravishankar Maharaj was hard working right from his childhood, બરોબર. He never idea.
He never idled away his work. He would do all the work on the farm with great. તો આ વિદ્યાર્થી મિત્રો, તમે 5થી 6 લીટીમાં પેરેગ્રાફ છે વિદ્યાર્થી મિત્રો લખી શકો. તો my dear students, આશા રાખું છું કે તમને સોલ્યુશન વ્યવસ્થિત મળી ગયું છે. આગળ પણ નેક્સ્ટ ચેપ્ટરના વિડીયો ટૂંક સમયમાં જ લઈને હું વિદ્યાર્થી મિત્રો તમારી સમક્ષ આવીશ. ચેનલ સાથે કનેક્ટેડ રહેજો, જોઈન રહેજો વિદ્યાર્થી મિત્રો. રોજ ને રોજનું અપડેટ માટે ટેલિગ્રામ ચેનલ પણ જોઈન કરી લેજો વિદ્યાર્થી મિત્રો, ત્યાંથી પણ તમને રોજે રોજનું અપડેટ મળતું રહેશે. તો હાલ પૂરતું એટલું જ, મળશું નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.